સ્વાગત છે નજર કરીએ સમાચાર પર નીટની પરીક્ષાને પરિણામોમાં ગોબાચારીના થયેલા આક્ષેપને લઈને દેશભરમાં વિરોધ ચાલી રહ્યો છે ત્યારે અમદાવાદમાં પણ કોંગ્રેસને વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈ દ્વારા નીટ મામલે રસ્તા પર બેસીને વિરોધ કરવામાં આવ્યો હતો એનએસયુઆઈએ માંગ કરી છે કે નીટની પરીક્ષા ફરીથી લેવામાં આવે આ ઉપરાંત કેટલીક સ્કૂલો દ્વારા વાલીઓને ચોક્કસ જગ્યાએથી પુસ્તકો અને યુનિફોર્મ લેવા માટે દબાણ કરતા હોવાના આક્ષેપ સાથે એનએસયુઆઈએ ડીઈઓ કચેરીએ પણ વિરોધ કર્યો હતો આ ઉપરાંત અમદાવાદની સ્કૂલોમાં ચાલતી વેપાર વૃત્તિ અંગે પણ એનએસયુઆઈએ ડીઈઓ કચેરીએ વિરોધ કર્યો હતો એનએસયુઆઈના પૂર્વ પ્રમુખ આસિફ પવારે આક્ષેપ કર્યો છે કે કેટલીક સ્કૂલો વાલીઓની પુસ્તકો અને યુનિફોર્મ સ્કૂલમાંથી જ ખરીદવા દબાણ કરે છે એફઆરસીના નિયમ મુજબ સ્કૂલ પુસ્તકો અને યુનિફોર્મ તેમની જગ્યાએથી જ લેવા દબાણ ન કરી શકે અમદાવાદની સંત કબીર ઉદગમ સ્કૂલ સેન્ટ ઝેવિયર્સ સોમલલિત માઉન્ટ કારમેલ વેદાંત ઇન્ટરનેશનલ અને લિટલ સ્ટાર સ્કૂલ દ્વારા દબાણ કરવામાં આવે છે ત્યારે એનએસયુઆઈએ આ અંગે આવેદનપત્ર પણ આપ્યું છે